નજર અન્ય સમાચાર પર કરીએ તો કાનપુર ટ્રેન દુર્ઘટનામાં ષડયંત્રની આશંકા હોવાનું સામે આવી રહ્યું છે. પાટા પર મૂકેલી કોઈ વસ્તુ સાથે ટ્રેન અથડાઈ હતી. ટ્રેન ભારે વસ્તુ સાથે અથડાતા 22 ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. જોકે વારાણસીથી અમદાવાદ આ ટ્રેન આવી રહી હતી સાબરમતી એક્સપ્રેસ. ઉત્તર પ્રદેશ પોલીસની ટીમે આ સમગ્ર તપાસ હાથ ધરી છે. ઘટના સ્થળે પહોંચીને સમગ્ર ઘટનાની તપાસ કરવા માટે ઇન્ટેલિજન્સ બ્યુરોને પણ બોલાવવામાં આવી છે. શરૂઆતી તપાસ અનુસાર રેલવે ટ્રેક ક્યાંય તૂટ્યો પણ નથી. જોકે આ સમગ્ર ઘટનાના પુરાવા એકઠા કરી લેવામાં આવ્યા છે. ઘટનામાં કોઈ જાનહાનિ સદનસીબે થઈ નથી. અમદાવાદ જતા યાત્રિકો માટે વૈકલ્પિક ટ્રેનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. રેલવે હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. રેલવે ટ્રેક પર ભારે ભરખમ વસ્તુ આવી કઈ રીતે તેને લઈને અહીંયા અનેક પ્રશ્ન ઉઠી રહ્યા છે. શું આ ટ્રેનને ડિરેલ કરવા માટેનું કોઈ કાવતરું હતું કે કેમ? આ પ્રકારના અનેક પ્રશ્નો અહીંયા ઉઠી રહ્યા છે. સાબરમતી એક્સપ્રેસ ટ્રેન કે જે પાટા પરથી ઉતરી ગઈ હતી તેને લઈને વધુ તપાસનો ધમધમાટ હાલ શરૂ કરી દેવામાં આવ્યો છે. તો અમદાવાદ જે યાત્રિકોને જવાનું હતું તે લોકોના માટેની વૈકલ્પિક વ્યવસ્થાને પણ શરૂ કરી દેવામાં આવી છે. જે પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે તેમાં કોઈ પથ્થર જેવી વસ્તુ સાથે ટકરાવાના કારણે થઈને આ દુર્ઘટના સર્જાઈ હતી. રેલવેના ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા, પરંતુ કયા કારણોસર આ દુર્ઘટના થઈ છે અને કોના દ્વારા આ કાવતરું કરવામાં આવ્યું હતું તે પ્રશ્ન યક્ષ પ્રશ્ન છે.